ત્રણ લોકોએ પીધી ઝીરો સોડા અને 5 મિનિટમાં થયું ત્રણેયનું મોત. બ્લડ રિપોર્ટમાં જે સામે આવ્યું જોઈને તમે પણ ઝીરો સોડા પીતા 100 વખત વિચાર કરશો. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, નડિયાદના મંજીપુરા વિસ્તારમાં શંકાસ્પદ પીણું પીધા બાદ ત્રણ લોકોના શંકાસ્પદ મોત નીપજ્યા છે. નડિયાદના પોલીસે આપેલી માહિતી પ્રમાણે મૃત્યુ પામેલાઓનું નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે. મૃત્યુ પામનારાઓમાં પાણીપુરીનો ધંધો કરનાર, કલરકામ કરનાર અને એક અજાણ્યા વ્યક્તિનો સમાવેશ થાય છે. પરિવારે દેશી દારૂ પીવાના કારણે મોત થયા હોવાનો આક્ષેપ કર્યો હતો. બ્લડ રિપોર્ટમાં શું આવ્યું? મિત્રો, આ અંગે ખેડાના એસપી રાજેશ ગઢિયાએ મીડિયાને માહિતી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે ત્રણ મૃતકોના બ્લડ સેમ્પલ લઈને એફએસએલમાં રાત્રે જ મોકલી દેવામાં આવ્યા હતા. તેમના લોહીના રિપોર્ટમાં લોહીમાં મિથેનોલ હાજર નથી તેવું આવ્યું છે, પરંતુ એફએસએલ અધિકારીના માર્ગદર્શન હેઠળ વધુ તપાસ થઈ રહી છે. સાક્ષીએ વર્ણવી આખી ઘટના. મિત્રો, આ સાથે તેમણે જણાવ્યું છે કે એક સાક્ષી વરુણ પરમારની પૂછપરછમાં સામે આવ્યું છે. આ ત્રણ મૃતકો પૈકીના કનુભાઈ ચૌહાણ જીરા સોડાની પ્લાસ્ટિકની બોટલ લઈને આવ્યા હતા. આ બોટલમાં જે પીણું હતું તે પીધેલું હતું. તે બાદ તેમણે બાજુમાં બેઠેલા રવિન્દ્રભાઈને આપ્યું હતું. તેમણે પણ આ પીણું પીધું હતું. જે બાદ ત્યાં પાણીપુરીનું કામ કરતા યોગેશભાઈ કુશવાહા આવ્યા હતા. તેમણે પણ આ પીણું પીધું હતું. જે બાદ આ સાક્ષી તથા અન્યને પણ આ લોકોએ પીણું પીવા માટે પૂછ્યું હતું કે તમારે આ સોડા પીવી છે, તો તેમણે ના પાડી દીધી હતી. સાક્ષી વરુણ પરમારે વધુ જણાવ્યું હતું કે રવિન્દ્ર રાઠોડને આ પીધાની 5 મિનિટમાં સારું ન લાગતા ત્યાં બેસી ગયા હતા. તેમણે વોમિટ જેવું પણ થતું હતું અને ત્યાં જ બેભાન થઈ ગયા હતા. જે બાદ તેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અન્ય બે વ્યક્તિઓને પણ આવી જ તકલીફ થતાં તેમને પણ તાત્કાલિક અન્ય હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા હતા. જે બાદ આ ત્રણેયના મોત નીપજ્યા હતા. પીણું પીધાની 5 મિનિટમાં જ થઈ અસર. મિત્રો, એસપી રાજેશ ગઢિયાએ એ પણ જણાવ્યું હતું કે આમાં પીણું પીધા બાદ 5 જ મિનિટમાં તેની ઘાતક અસર શરૂ થઈ ગઈ હતી અને અંગેની એફએસએલ રિપોર્ટની ટીમ હેઠળ તપાસ થઈ રહી છે. પરિવારજનોનું કહેવું છે કે આમાંથી બે લોકોને દારૂ પીવાની ટેવ હતી, પરંતુ એક વ્યક્તિને ક્યારેક ક્યારેક પીવાની ટેવ હતી. આ ત્રણેય જીરા સોડાની અંદરનું પીણું પીધું છે. હવે એમાં અંદર શું હતું તે અમે મુખ્ય તપાસ કરી રહ્યા છીએ. આ મૃતકોના પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને એફએસએલના રિપોર્ટ આવી જાય પછી જ આમાં કાંઈ ચોક્કસ અમે કહી શકીશું. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું હતું કે બ્લડ રિપોર્ટમાં એવું પણ આવ્યું હતું કે મૃતકોનું લોહી ગંઠાઈ ગયું હતું, એટલે આ પીણામાં કોઈ ઝેરી તત્વો હોય તેવું બની શકે છે. મિત્રો, મૃતકોની માહિતી જોઈએ તો યોગેશ કુમાર ગંગારામ કુશવાહા, ઉંમર વર્ષ 45, રહે પરિહાઉસ, એસઆરપી, નડિયાદ.